કેમ છો મિત્રો, મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું નામ અફજલ કારાભાઈ સીડા છે. મને આજે કેટલા દિવસથી ને એક દિવ્યા સાવલાણી જુનાગઢ અને એક કીર્તિ પટેલ રણછોડભાઈ સુરત, જે ટિકટોક સ્ટાર તરીકે ઓળખાય છે, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છે કીર્તિ પટેલ કરીને, અને અનેક લોકોને બદનામ કરે છે, પૈસા પડાવવાના ધંધા કરે છે. આ બંને મને એટલો માનસિક ટોર્ચર આપે છે ને કે તમે વાત પૂછોમાં. આ બંનેના ત્રાસ હિસાબે આજે હું મારા ઘરેથી ને 7:10ની આજુબાજુ હું રોજુ ખોલીને નીકળી ગયો છું. હવે મને ખબર નથી અત્યારે હું ક્યાં છું અને ક્યાં આવ્યો છું. મારો મગજ કામ કરતો નથી. એટલે મને પહેલાં એવું લાગ્યું કે હું પોલીસ ચોકીએ પહેલાં ફરિયાદ કરી આવું. પછી મને એમ થયું કે પોલીસ ફરિયાદ કરવા કરતાં પોલીસ ફરિયાદમાંથી કાંઈ થશે નહીં, એટલે હું મારે એવું પોતે જીવન ટૂંકાઈ લઉં. એટલે એ રીતે હું અત્યારે ક્યાં છું મને કાંઈ ખબર નથી. એટલે હું સુસાઇડ કરી જાઉં છું અને કીર્તિ પટેલ અને દિવ્યા સાવલાણી આ બંનેના ત્રાસ હિસાબે દવા પીવું છું.